નમસ્કાર દોસ્તો, દીપાવલી, દીપોત્સવી, દિવાળીના આ શુભ તહેવારોના મંગલમય દિવસોમાં એક મંગલમય સવારે મંગલાચરણના આ લોકપ્રિય સંપુટ થકી હું આપનો દોસ્ત જયનારાયણ વ્યાસ આપનું સ્વાગત કરું છું. આપને શુભ સવારની શુભકામનાઓ પાઠવું છું અને દીપોત્સવીના આ પર્વો આપના જીવનમાં પણ એક અત્યંત ઓજસ્વી અને શાંતિદાયક ઉજાસ પ્રગટાવતા રહે એવી શુભકામનાઓ કરું છું. દોસ્તો, શિયાળો પૂર બહારમાં જામ્યો છે. આજની વાર્તા એ સમયની છે. દિવાળીમાંથી આપણે બહાર આવ્યા, દિવાળીના પર્વલા અત્યારે ચાલી રહ્યા છે, પણ વાર્તા છે ભર શિયાળાની. વાર્તા એવું કે છે કે શિયાળો પૂર બહારમાં જામ્યો છે. કાચાને કાચા ખાઈ જઈએ એવા લીલા શાકભાજીથી માંડી ફળો સુધી ઘણું બધું બજારમાં દેખાય છે. શિયાળો આમે આરોગ્યની ઋતુ છે. હેમંતની ઠંડી પૂરી થતા અને વસંતનું આહલાદક હવામાન શરૂ થતા પહેલા પાનખર કે શિશિર ઋતુ આવે છે. આ બે માસમાં સમયગાળામાં વૃક્ષોના પાંદડા ખરી પડે છે અને વસંત ઋતુમાં વૃક્ષો ફરી નવપલ્લવિત બની જાય છે. સર્જન અને વિસર્જન એ તો કુદરતનો નિયમ છે દોસ્તો. અને શિયાળાની ઠંડી સવાર, હેમંત ઋતુની ઠંડી સવાર માટે કવિ કલાપીએ પોતાની ગ્રામ માતા કવિતાની શરૂઆતમાં, એની રચનાની શરૂઆતમાં આ મુજબ કહ્યું છે. ઉગે છે સુરખી ભરી રવિ મૃદુ હેમંતનો પૂર્વમાં, ભૂરું છે નભ રમ્ય રમ્ય દિશતી એકે નથી વાદળી. આ શિયાળાની સવારનું વર્ણન છે. ને પછી વસંત ઋતુ આવશે, એની વાત આગળ કરીશું. અત્યારે આપણી વાત આગળ ધરાઈએ. ભર શિયાળાની ઋતુથી આપણે શરૂ કર્યું છે. એક જમાનામાં જેમને જોવા સાંભળવા ટોળા વળતા તેમાંના મોટા ભાગના આજે પંચમહાભૂતમાં બળી ગયા છે. જે બાકી રહ્યા છે તે વેઇટિંગ લિસ્ટમાં પોતે ટોકન લઈને બેઠા છે. એમનો પણ નંબર આવશે. આપણે એ વેઇટ લિસ્ટના ડબ્બાના પંખી મેળાનો ભાગ છીએ. એ ક્યારે વિખરાશે, એ વિખરાયા બાદ ક્યારેય કોઈને નહીં મળે, એ વાત મનમાં ઝબકી જાય છે. પણ હજુ આ વરવી હકીકત સ્વીકારવાની અવસ્થાએ આપણે પહોંચ્યા નથી. જીવન અને મરણ ઈશ્વરની દુનિયાના ચેસબોર્ડ પર ગોઠવાયેલા રાજા અને વજીર છે. લાખ પ્રયત્ન કરો તો પણ ક્યારેક તો એમના માટે શેહ અને માત નક્કી થયેલ છે. જીવનનું પણ કંઈક આવું જ છે દોસ્તો. દુનિયા પર જ્યારે આપણે આવ્યા ત્યારે આપણે કંઈ નહોતા અને જઈશું ત્યારે પણ કંઈ જ નહીં હોઈએ. કેટલાક વ્યવહાર ખાતક રોશે, કેટલાકનું ડુસકું ગળામાં આવીને અટકી જશે અને તમારા માટે તીવ્ર લાગણી ધરાવતા કદાચ ખુલ્લામાં એ રોઈ પણ નહીં શકે. આવી આ દુનિયામાં આપણે આવીએ ત્યારથી જઈએ ત્યાં સુધી ખટપટોનો ચકડોળ કે ફજેત ફાળકો ફેરવતા રહીએ છીએ. તમે ઓળખતા પણ ન હો, જેણે સ્વપ્નમાં પણ તમારું કંઈ બગાડ્યું ન હોય એ માણસ રસ્તે ચાલતા કેળાની છાલ ઉપર પગ આવીને લપસી પડે ત્યારે કેટલાક એને ઊભો કરવાને બદલે હસી પડતા હોય છે. પારકા દુઃખમાંથી પણ પરમાનંદ પેદા કરવાની માણસની વૃત્તિનો એક પ્રકાર આપણી સામે છતો થાય છે. હજુ તો એ માણસને ગયાને માંડ થોડા દિવસ થયા છે, ત્યાં એનો ઓરડો કે લાઇબ્રેરીમાં પડેલા પુસ્તકો વેચાવા માંડે છે અને જો વહેંચણીમાં કોઈને નથી જોઈતા તો વેચાવા પણ માંડે છે, અલબત્ત પસ્તીમાં. વાંચવું કોઈને નથી, પણ વિદ્વતાનો દાખલો સૌએ કરવો છે. દંભનું આથી મોટું ઉદાહરણ બીજું કશું હોઈ શકે ખરું? બધું વેચાઈ જાય છે. દિવાલે ટીંગાતા પેલા માણસના ફોટા પણ ઘરની મોડર્ન દિવાલ કે દીવાનખાનામાં ફિટ નથી આવતા. આખી જિંદગી જેમણે સંઘર્ષ કર્યો તેમના સંઘર્ષનો અહેસાસ કરાવતો ચહેરો કે જૂના જમાનાના કપડાં આધુનિક સંતાનને કેમ ચાલે? અમે સંતાનને તો કદાચ ચાલે, કદાચ સંતાન ચલાવી લે, તો પણ વહુને એ ચાલે ખરું? બાપાની પહેલી નોકરી લાગી ત્યારે નવા ઘરમાં યાદગીરી તરીકે પ્રવેશેલા નેતરના સોફા એ વખતે લક્ઝરી હતા. આજે તો આપણી સ્થિતિ ઘણી સારી છે એટલે સોફા કોઈ ભંગારવાળાને ત્યાં વેચાઈ જાય છે. એ નિર્જીવ સોફા નથી. તમારી યુવાનીના દિવસોમાં ઘરે ભેગા થતા મિત્રોની મહેફિલ જામતી તેના આ સોફા સાક્ષી છે. એ સોફો આજે જેમના ઘરે પણ બાળકો છે એવા તમારા જીગરના ટુકડા જેવા બાળકોની બાળ લીલાની યાદો છુપાવીને બેઠો છે. કાં તો ઘરમાં ડાઇનિંગ ટેબલ નહોતું અથવા હતું તોય ઓફિસ જતા પહેલા બે ભાખરીને શાક સોફા પર બેસીને લૂસ લૂસ ખવાઈ જતા હતા.
નાહવા માટે પાણી ગરમ પેલા દિવેટવાળા નિર્ભય સ્ટવ પર થતું અને તમારી સંપત્તિમાં દૂધ ઉભરાય નહીં તે માટે સીટી વગાડતું મિલ્ક કુકર પણ હતું. 6 રકાબી અને પ્યાલા, બાકી થોડા વાસણો. રવિવારે તમે અને તમારી પત્નીએ ચારાના બચાવવા માટે ફૂટપાથો ફેદીને વસાવ્યા હતા. ક્યારેક પાડોશી સાથે પણ મીઠી નોકઝોક થઈ જતી, પણ એ બધાની સીમાઓ બંધાયેલી હતી. આજે જગતને આપણે વિશ્વગ્રામ કહીએ છીએ. દીવાનખાનામાં અને બેડરૂમમાં ટીવી, બાથરૂમમાં ગીઝર, રસોડાની છાટલીને શોભાવતા અવન, મિક્સર, ગ્રાઇન્ડર જેવા આધુનિક ઉપકરણોએ સીધો ભોગ લઈ લીધો છે. ગરમાળું, ભૈડકું, ટીપીને થતી દાળ ઢોકળી, મૂળા કે ગુવારની ઢોકળી, અડદિયા, સાલમપાક જેવી અનેક નિર્દોષ વાનગીઓનો. દહીં હવે ઘરમાં નથી મેળવાતું, એટલે મેળવણ શબ્દ કદાચ નવી પેઢી વિસરી જશે. અને છાશ પેક કરેલી થેલીમાં બહારથી આવે છે, દૂધ કોથળીઓમાં અને અથાણા ચટણીઓ કાચની જાત જાતની બાટલીઓમાં મળે છે. આ બધા વચ્ચે ઘર ખોવાયું છે. જાણે કે એક મોટી રેસ્ટોરન્ટ અથવા પંચતારક હોટલના રૂમે એનું સ્થાન લીધું છે. મોટા ઘરોમાં તો મહારાજ વગર રસોઈ પણ બનતી નથી. અને ઘરની દિવાલે લટકતા પેલા મા બાપ, દાદા દાદી કે નાના નાનીના ફોટા માળીએ ચડી ગયા છે કે ભંગારવાળાને આપી દેવાયા છે. ભગવાનનું આપ્યું ચાર દિવાલો વચ્ચે બધું જ છે, પણ ઘર નથી. હવે તો આ ઘરને પણ પોપડા ખરવા માંડ્યા છે. બરાબર ભર્યું અને અનેક શમણા સેવીને બાંધેલી આ ભગ્ન સ્વપ્નની નાવ અંદર એકાદ કાણું પડે એટલે ડૂબી જવાનો જાણે કે ઇંતજાર કરી રહી છે. દિવાલના પોપડા ઉખડતા જાય છે. ઘરની બહારની દિવાલે પડેલી તિરાડમાં ક્યાંક પીપળો ઉગ્યો છે. બધું જીર્ણશીર્ણ થઈ જગત નાશવંત છે તેનો ઉપદેશ આપી રહ્યું છે. પેલા ઘરડા મા બાપની તસવીરની જેમ જ, જેમને એનો જ દીકરો કાં તો નિકાલ કરી દે છે અથવા માળીએ ચડાવી દે છે. કારણ કે મા બાપની તસવીરો એ જૂની ફ્રેમમાં નવા ઇન્ટિરિયર સાથે મેચ નથી થતી કે નથી એના મા બાપના જૂનવાણી કપડામાં પડાવેલા સહેજ ઝાંખા પડી ગયેલા ફોટા મેચ થતા. એટલે મા બાપ અભરાઈએ ચડી જાય છે કાં તો એમને વળાવી દેવામાં આવે છે, એમનું વિસર્જન થઈ જાય છે. પંચમહાભૂતમાં જેમ એમનો દેહ ભળી ગયો એમ એમના ફોટાના અવશેષો પણ ક્યાંક પંચમહાભૂતમાં ભળી જશે અને વિસરાઈ જશે. આ છે જીવન દોસ્તો. આવું જીવન આપણે ન જીવીએ. જીવન જીવંત રહીને જીવીએ. જીવંત આપણા સંબંધોને મધુરપ આપીને જીવીએ. જીવન આપણે અથવા આપણા મા બાપોએ જે સપના સેવ્યા હતા એના પરિપાક રૂપે જે કંઈ મળ્યું છે એને ભોગવીને સાચા અર્થમાં એનું આદર કરીને માનપાન આપીને જીવીએ. એ આ દીપાવલીના તહેવારોમાં મારી ખાસ શુભકામનાઓ. આપનો આગળનો દિવસ પણ સરસ મજાનો વીતે. સાંજે સ્ફૂર્તિ સાથે ફરી પાછા ઘરમાં પ્રવેશ કરો ત્યારે સોફામાં બેસો એ પહેલા પત્ની પાણીનો ગ્લાસ લઈને તમારે પાણી આપવા માટે ઊભી હોય અને પૂછતી હોય, ચા મૂકી દઉં ને? ખરેખર સ્વર્ગ પણ આનાથી વધારે સવલતવાળો હશે કે કેમ એનો વિચાર કરવો પડે. આવજો ત્યારે સુખી રહેજો. બને તો કોઈના ચહેરા પર સ્મિત આવે એમાં નિમિત્તરૂપ બનજો. કુટુંબની સાથે કુટુંબની જેમ રહેજો, મહેમાનની જેમ નહીં. અને જે જૂના હતા એના કારણે આજે તમે નવા છો અને આવતીકાલના જૂનવાણી તમે થવાના છો, એ ખ્યાલ સાથે જીવનનો આનંદ માણજો અને જે જૂના થયા છે એમને માણવા દેજો. એ જ શુભકામનાઓ સાથે અલવિદા દોસ્તો. આપનો દોસ્ત જયનારાયણ વ્યાસ હાર્દિક શુભકામનાઓ પાઠવે છે.